જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. તો આજે આપણે જોવાના છે અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ઓપ્શન નહીં બોલીએ, સીધા જવાબ જ બોલશું. અને અત્યારે જે શરૂઆતમાં જે પ્રશ્નો આવે છે એ 2015 પીએસઆઈમાં પૂછાયેલા છે. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પાસે. જ્યારે રાષ્ટ્રપતિ ગેરહાજર હોય અને ઉપરાષ્ટ્રપતિ પણ ગેરહાજર હોય ત્યારે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચાર્જ સંભાળે છે. પ્રશ્ન નંબર 2, સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, લોકસભાના સિનિયર સભ્ય, એટલે કે જે વરિષ્ઠ હોય એ પ્રથમ બેઠક, લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કરશે. પ્રશ્ન નંબર 3, ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, આર્ટિકલ 280 મુજબ ભારતીય બંધારણમાં નાણાં પંચની રચના કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 4, ભાષાનો સમાવેશ ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં કરવામાં આવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, શેડ્યુલ 8માં ભાષાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 5, ભારતીય બંધારણમાં સંશોધન કઈ રીતે થાય છે, એટલે કે સુધારાઓ? તો કે ભાઈ એ, સાદી બહુમતીથી, બી, 2/3 બહુમતીથી, સી, 2/3 બહુમતીથી તથા અડધાથી વધારે રાજ્યોની સંમતિથી, કે ડી, ઉપરના તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, ઉપરના તમામ રીતે ભારતીય બંધારણમાં સંશોધન થઈ શકે છે. પ્રશ્ન નંબર 6, ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, આર્ટિકલ 44. પ્રશ્ન નંબર 7, લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલી કોરમ હોવી જરૂરી છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, 10 કોરમ હોવી જરૂરી છે, એટલે કે 10%. પ્રશ્ન નંબર 8, ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, 1953થી ભાષાવાર રાજ્યોની રચના થઈ. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી નાયબ વડાપ્રધાન કોણ ન હતું? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, ગુલઝારીલાલ નંદા નાયબ વડાપ્રધાન ન હતા, બાકી બધા હતા. તો આવો જ વિદ્યાર્થી મિત્રો એક પ્રશ્ન હમણાં તાજેતરમાં ગયેલી 2025ની પીએસઆઈમાં પણ પૂછાણો છે કે કોણ ઉપરાષ્ટ્રપતિ ન હતા. પ્રશ્ન નંબર 10, રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે. પ્રશ્ન number 11, Comptroller and Auditor General એટલે કે કેગની નિમણૂક કોણ કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, રાષ્ટ્રપતિ એની નિમણૂક કરે છે. પ્રશ્ન નંબર 12, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે કેટલા ટકા પ્રધાન એટલે કે મિનિસ્ટર રાખી શકે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, 15% મિનિસ્ટર વધુમાં વધુ રાખી શકે છે. પ્રશ્ન નંબર 13, પ્રધાન એટલે કે મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણીય સુધારો કેટલામો હતો? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, 91મો ભારતીય બંધારણીય સુધારો હતો. પ્રશ્ન નંબર 14, ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે ડી, મુખ્ય ચૂંટણી કમિશનરની ભલામણથી ચૂંટણી કમિશનરને હટાવી શકાય છે. પ્રશ્ન નંબર 15, કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવની સ્થિતિમાં કઈ પરિસ્થિતિ સાચી છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, ચાર પરિસ્થિતિ આપેલી છે, જેમાં સાચો જવાબ આવશે સી, કેન્દ્ર સરકારનો જે કાયદો હશે એ સર્વોપરી રહેશે. પ્રશ્ન 16, લોકસભામાં રાષ્ટ્રપતિને કેટલા સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, બે એંગ્લો ઇન્ડિયનને નિમણૂક કરવાની સત્તા છે, એટલે કે પહેલાં હતી, અત્યારે હવે નથી. પ્રશ્ન નંબર 17, મહાભિયોગ પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, વડાપ્રધાનને મહાભિયોગ પ્રક્રિયા લાગુ પડતી નથી. બાકી ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને દૂર કરવા માટે મહાભિયોગ પ્રક્રિયા લાગુ પડે છે. હવેના ચાર પાંચ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, જે 2015 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં પૂછાયેલા છે. તો પ્રશ્ન નંબર 18, ભારતના પ્રથમ મહિલા સ્પીકર કોણ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, મીરા કુમાર. પ્રશ્ન નંબર 19, બંધારણમાં વર્ષ 2004 સુધીમાં કેટલી ભાષાઓને માન્ય ભાષાઓ ગણવામાં આવી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, 22 ભાષાઓને માન્ય ભાષા ગણવામાં આવી હતી. પ્રશ્ન નંબર 20, ભારતનું રાષ્ટ્રગાન કેટલી સમય મર્યાદામાં પૂર્ણ કરવું જોઈએ? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે બી, 52 સેકન્ડમાં પૂર્ણ કરવું જોઈએ. પ્રશ્ન નંબર 21, ભારતમાં આયોજન પંચની રચના ક્યારે થઈ હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, 15 માર્ચ 1950ના રોજ આયોજન પંચની રચના થઈ હતી. પ્રશ્ન નંબર 22, લોકસભાની સૌથી વધુ બેઠકો દેશના કયા રાજ્યની છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, ઉત્તર પ્રદેશ. કેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે લોકસભાની બેઠકો છે એ વસ્તીના આધારે નક્કી થાય છે અને 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી ધરાવતો રાજ્ય ઉત્તર પ્રદેશ છે, એટલે લોકસભાની બેઠકો પણ ત્યાં વધારે છે. પ્રશ્ન નંબર 23, રાજ્યમાં જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, રાજ્યપાલ. તો હવેના ચાર પ્રશ્નો છે આ જે ટેટ 2માં પૂછાયેલા છે. પ્રશ્ન નંબર 24, ગુજરાત વિધાનસભા ભવનનું નામ શું છે? તો આપણી વિધાનસભા ભવનનું નામ છે એ, વિઠ્ઠલભાઈ પટેલ ભવન. પ્રશ્ન નંબર 25, બંધારણનો આત્મા કોને કહેવામાં આવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, આમુખને બંધારણનો આત્મા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 26, 2015માં ભારતીય કટોકટીને કેટલા વર્ષ થયા? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, 2015માં 40 વર્ષ થયા. તો અત્યારે 2025માં 50 વર્ષ પૂર્ણ થયા હશે. પ્રશ્ન નંબર 27, ભારતીય બંધારણમાં કયા એક દેશના બંધારણની વિશિષ્ટતાઓનો સમાવેશ કરાયો નથી? એટલે કે કયા દેશના બંધારણમાંથી એક પણ વસ્તુ લેવામાં આવેલી નથી? અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, સ્પેનમાંથી કોઈ પણ વિશિષ્ટતાઓ લેવામાં આવેલી નથી. બાકી ફ્રાન્સ, અમેરિકા અને બ્રિટનમાંથી કોઈક ને કોઈક વસ્તુઓ લેવામાં આવેલી છે. તો આ વિદ્યાર્થી મિત્રો, હવેના ચાર પ્રશ્નો છે જે મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી એચ ટાટમાં લેવાનાલા છે 2015માં. પ્રશ્ન નંબર 28, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતા સમાપ્ત કરવાનું સૂચવેલ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, અનુચ્છેદ 17. પ્રશ્ન નંબર 29, માહિતી અધિકાર અધિનિયમ એટલે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, માહિતી અધિકાર અધિનિયમ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એ શું છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, એ શું છે? કાયદો છે. પ્રશ્ન નંબર 30, રાષ્ટ્રપતિ કોને ઉદ્દેશીને રાજીનામું લખે છે? તો આપણને બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે રાષ્ટ્રપતિ છે એ ઉપરાષ્ટ્રપતિને ઉદ્દેશીને રાજીનામું લખે છે. તો હવેના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો ત્રણ આવશે જે આસિસ્ટન્ટ ડેપો મેનેજર 2015માં પૂછાયેલા છે. તો એમાં પહેલો પ્રશ્ન છે 31મો કે હાલ ગુજરાતની કેટલામી વિધાનસભા અસ્તિત્વમાં છે?
તો વિદ્યાર્થી મિત્રો, ત્યારે 13મી હતી, પરંતુ અત્યારે આપણે જોઈએ, એ કરંટ અફેરનો પ્રશ્ન હતો, તો અત્યારમાં જોઈએ તો અત્યારે 2025માં ગુજરાતની 15મી વિધાનસભા અસ્તિત્વમાં આવેલી છે. પ્રશ્ન નંબર 32, ગુજરાતમાં નગરપાલિકાઓની સંખ્યા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પણ 2015માં હતો ત્યારે 8 હતી, જ્યારે અત્યારે આપણને ખબર છે કે પહેલાં 8 હતી 2015માં અને પછી પાછી 9 નવી આવી, એટલે અત્યારે હાલમાં 2025માં 17 મહાનગરપાલિકાઓ છે. પ્રશ્ન નંબર 33, રાજ્યના મંત્રીમંડળને હોદ્દાના સોગંદ કોણ લેવડાવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, રાજ્યપાલ છે એ મંત્રીમંડળને હોદ્દાના શપથ લેવડાવે છે. પ્રશ્ન નંબર 34, રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન નાખવા માટે બંધારણની કઈ કલમમાં જોગવાઈ છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, 356. પ્રશ્ન નંબર 35, જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, વિપક્ષના નેતા હોય છે એ જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે હોય છે. પ્રશ્ન નંબર 36, તાજેતરમાં નામદાર સુપ્રીમ કોર્ટે અભિવ્યક્તિને અવરોધતી IT એક્ટની કઈ કલમ રદ કરી છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, 66A કલમ છે એ રદ કરેલી છે. પ્રશ્ન નંબર 37, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે કયા સ્થળે મળેલ અધિવેશનમાં સૌપ્રથમ મૂળભૂત અધિકારોની માંગ કરી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, કરાચી અધિવેશન હતું ત્યાં સૌપ્રથમ મૂળભૂત અધિકારોની માંગ થઈ હતી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા. પ્રશ્ન નંબર 38, રાજ્યસભાના સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ છે એ રાજ્યસભાના સભાપતિ હોય છે હોદ્દાની રૂએ. પ્રશ્ન નંબર 39, ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, ઉપરના તમામ, એટલે કે જન્મથી કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી અથવા તો કાયદા દ્વારા દેશીકરણથી ભારતીય નાગરિકતા પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર 40, ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, 35 વર્ષ હોવા જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.